ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એક Hyundai કંપનીની સેન્ટ્રો ગાડીની જાહેરાત આવી છે. સેન્ટ્રો ગાડી સેકન્ડ ઓનર, મોડલ બે હજાર આઠ, પ્યોર પેટ્રોલ ગાડી. ગાડી મિત્રો એકદમ કંપની કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે. એકદમ સાચવેલી ગાડી છે અને ઊંચું મોડલ, સસ્તા ભાવે છે. ટીપ ટોપ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી. Hyundai કંપનીની સેન્ટ્રો કાર મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરમાં તમને આ ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ગાડીના ફ્યુલની વાત કરીએ તો આ સેન્ટ્રો ગાડી તમને પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. આ મિત્રો પ્યોર પેટ્રોલ છે. આ સેન્ટ્રો ગાડીની અંદર મિત્રો વીમો તમને ફૂલ મળી જવાનો છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે. ગાડીમાં કંપનીનું સાઉન્ડ સિસ્ટમ છે અને સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. સીટ કવર નવા છે અને ગાડીની બેટરી નવી છે. બધા ટાયર તમને નવા જોવા મળી જવાના છે અને ગાડી સેન્ટર લોક અને રિમોટ ચાવી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને બીજું મિત્રો, તમારા કોઈ પણ મિત્રને સેન્ટ્રો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને સેન્ટ્રો ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને પંદર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો original to original tip top condition ગાડી ફક્ત એક લાખ ને પંદર હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ સેન્ટ્રો ગાડી તમને કેશોદમાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, સ્ક્રીન પર બધી માહિતી ગાડી વિશે મૂકવામાં આવી છે, છતાં તમને એમ લાગે કે ગાડી વિશે બીજી કાંઈ માહિતી મંગાવી છે તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.